નમસ્કાર દર્શક મિત્રો, Invest A to Z with Bharat પંચાલમાં આપનું સ્વાગત છે. શેરબજારની આજે વાત કરીશું આપણે, તો શેરબજારમાં સપ્તાહને અંતે Sensex છે એ 819 પોઈન્ટ વધીને 79,705 ઉપર ક્લોઝિંગ આવ્યું છે. નિફ્ટી પણ 250 પોઈન્ટ વધીને 24,367 ઉપર બંધ આવ્યું છે. રાહતના સમાચાર છે, માર્કેટ સ્ટેડી થયું છે. ખાસ કરીને જોવા જઈએ તો ગત સપ્તાહે અમેરિકામાં રિસેશનની વાત આવી અને ગ્લોબલ માર્કેટમાં મોટી ઉઠાપટક થઈ અને માર્કેટમાં મોટો ડાઉનફોલ પણ જોવા મળ્યો અને બજેટ આવ્યા પછી પણ માર્કેટમાં મોટો, ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં ખાસ કરીને એફઆઈઆઈનું પુષ્કળ પ્રમાણમાં સેલિંગ પ્રેશર, મોટો સેલ ઓફ જોવા મળ્યો. એક આંકડો જોઈએ તો એફઆઈઆઈએ ગત સપ્તાહે, એટલે કે ઓગસ્ટ મહિનામાં જ 20,767 કરોડનું નેટ સેલ કર્યું છે. પણ તેની સામે જે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુશન છે, ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશન, એણે 19,520 કરોડનું બાય કર્યું છે. એટલે માર્કેટ જેને કહેવાય કે સપ્તાહ ટુ સપ્તાહ જોઈએ તો નેગેટિવ ઝોનમાં બંધ આવ્યું છે, પણ માર્કેટ એક સ્ટેડી રહ્યું છે. માર્કેટ બહુ વધારે પડતું તૂટ્યું નથી, જે આનંદના સમાચાર અને રાહતના સમાચાર છે. ઇન્વેસ્ટરોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. હવે માર્કેટની વાત કરીએ તો અમેરિકન ફેડરલ રિઝર્વ જે સપ્ટેમ્બરમાં વ્યાજનો દર ઘટાડવાની એક ધારણા રજૂ કરી છે અને જોબલેસ ડેટા ખરાબ આવ્યા પછી પણ ગ્લોબલ માર્કેટોમાં જે આપણને અફડાતફડી જોવા મળી એવી ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં પણ જોવા મળી. પણ ઇન્ડિયન સ્ટોક માર્કેટ અન્ય ગ્લોબલ માર્કેટ કરતાં પણ વેરી સ્ટ્રોંગ છે, વધુ મજબૂત છે, કારણ કે એનો Sensex જે છે એ ઓવર પ્રાઇસ છે, હાઈ પ્રાઇસ છે, ઓવર વેલ્યુડ છે જેની સ્ટોકની પ્રાઇસ, એટલે એમાં પ્રોફિટ બુકિંગ આવે એ સ્વાભાવિક વાત છે. પણ તેમ છતાં બીજા સ્ટોક માર્કેટ કરતાં ભારતનું સ્ટોક માર્કેટ વધારે સ્ટેડી અને સ્ટ્રોંગ રહ્યું છે. બીજી વાત કરીએ તો જે આપણો જે Sensex છે એ 52 વીક હાઈ 82,129 થયો હતો, જ્યારે નિફ્ટી છે 25,078 થયો હતો. એટલે કે એનાથી થોડા થોડા નીચે અત્યારે માર્કેટ ટ્રેડ કરી રહ્યું છે. હવે આપણે જોઈએ કે આવતા સપ્તાહે માર્કેટ કેવું રહેશે. મહત્વનો સવાલ એ છે કે આવતા સપ્તાહે માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે. હા, આગામી 3-6 મહિના જે છે એ ખૂબ જ ઘણી બધી ઇવેન્ટ્સ આવે છે. અમેરિકામાં ઇલેક્શન આવે છે, મિડલ ઇસ્ટ, યુરોપમાં પણ જેને કહેવાય કે પરિસ્થિતિ સારી નથી, યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે અને ફેડરલ રિઝર્વ સપ્ટેમ્બરમાં વ્યાજદર પણ ઘટાડો કરશે એવી અનુમાન છે, શક્યતા છે. પરંતુ આપણે જોઈએ તો ટેકનિકલી માર્કેટ ગત સપ્તાહની સરખામણીએ આ સપ્તાહે નીચું બંધ આવ્યું છે. ગત સપ્તાહના લોથી નીચો નવો લો બતાવ્યો છે Sensex અને નિફ્ટી બંનેનો, એટલે માર્કેટ વીક છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે જુઓ કે આગલા સપ્તાહે સેન્સેક્સે 80,868ની લો બતાવી હતી, જ્યારે આ સપ્તાહે 78,295ની લો બતાવી છે. નિફ્ટીની વાત કરીએ તો આગલા સપ્તાહે 24,686ની લો બતાવી હતી, જ્યારે આ સપ્તાહે 23,893ની લો બતાવી હતી. એટલે કે માર્કેટ નવી લો બતાવી છે, એટલે માર્કેટ કોશિયસ ઝોનમાં છે.
પ્રોફિટ બુકિંગ ઝોનમાં છે, માર્કેટ નેગેટિવ ઝોનમાં આવ્યું છે પ્રાથમિક તબક્કે એવું કહી શકાય. પરંતુ હજી પણ આપણને હજી આશા છે કે ભારતમાં ચોમાસું ખૂબ સારું ગયું છે અને સારું રહ્યું છે. હજી પણ ઉત્તર ભારત, દક્ષિણમાં બધે વરસાદની સ્થિતિ ચાલુ રહી છે. કૃષિ ક્ષેત્રમાં ખાસો સુધારો જોવા મળવાનો છે. એટલે સ્ટોક માર્કેટમાં આગામી સપ્તાહે બે તરફી વધઘટનો ટ્રેન્ડ જોવાશે. ગ્લોબલ માર્કેટના સંકેતો પણ આવશે અને એના પરિણામે માર્કેટમાં એક ડાઉનફોલ પણ આવે અને એની ઉપર નવું બાઇંગ આવે, ડીઆઈઆઈનું કે એફઆઈઆઈનું પણ નવું બાઇંગ આવે તો માર્કેટમાં એક સારો સુધારો પણ આવી શકે છે. હા, પણ ટેકનિકલી જોઈએ તો સેન્સેક્સમાં 78,295 અને નિફ્ટીમાં 23,890, આ બે મહત્ત્વના ખૂબ ધ્યાન રાખીને લખી લેજો. સેન્સેક્સમાં 78,295 અને નિફ્ટીમાં 23,890નો સ્ટોપ લોસ રાખી અને તેજીનો સોદો કરી શકાય કે ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય. જો આ બે લેવલ તૂટશે તો નવા લો બતાવે તેવી શક્યતા, નવા લો એટલે વીકના નવા લો બતાવે તેવી શક્યતા હું જોઈ રહ્યો છું. પણ માર્કેટમાં બે તરફી મુવમેન્ટના ઝોનમાં આવી ગયું છે, એટલે ખૂબ સાવચેતીથી ટ્રેડ કરવો મારી દ્રષ્ટિએ. એટલે કે એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર આવી રહ્યું છે. હવે કેટલું સેલિંગ પ્રેશર આવે છે એ તો સમય બતાવશે, પરંતુ સપ્ટેમ્બરમાં જ્યારે ફેડ વ્યાજદર ઘટાડે અને નીચા વ્યાજદર જો અમેરિકામાં થાય તો સપ્ટેમ્બરમાં એફઆઈઆઈ ફરીથી ભારતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા આવે તો ભારતની સ્થિતિ વધુ સ્ટ્રોંગ બની શકે એમ છે. પણ ટ્રેડરોએ અને ઇન્વેસ્ટરોએ સાવચેતીથી રોકાણ કરવું મારી દ્રષ્ટિએ એ વધુ હિતાવહ રહેશે. આવો માહિતીસભર વિડીયો આપને ગમ્યો હોય તો મારી ચેનલને Invest A to Z with Bharat પંચાલને subscribe કરજો, લાઇક કરજો અને શેર કરજો. Thank you very much.